Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો જે વિષય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે ને આજે હું વાત કરવાનો છું Cross Examination વિશે. યસ ફ્રેન્ડ્સ, ક્રોસ એક્ઝામિનેશનને આજે આપણે વાત કરવાના છે અને ડિટેલમાં. ક્રોસ એક્ઝામિનેશનને ગુજરાતીમાં ઉલટ તપાસ કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ સાક્ષીની ઉલટ તપાસ કરવાની હોય તો એમાં કયા 6 પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે તેની આ વિડીયોમાં આજે આપણે ડિટેલમાં વાત કરવાના છે. તો જો આપ એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છો, લો સ્ટુડન્ટ છો, તો આપના માટે આજનો વીડિયો બહુ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ સમજી શકો કે Cross Examination એટલે શું અને Cross Examination એટલે કે ઉલટ તપાસમાં કયા 6 પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે તે તમે ઇઝીલી સમજી શકશો. તો ફ્રેન્ડ્સ, બિલકુલ સમયને નહીં બગાડીએ. જે પણ કોઈ સ્ટુડન્ટ્સ આજે ચેનલ પર નવા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલા મળી જાય. એક લાઇક જરૂરથી કરી દેજો. શરૂ કરીશું આજનો વીડિયો. તો ફ્રેન્ડ્સ, ઇન્ટ્રોડક્શન ટુ કોન્સેપ્ટની વાત કરીએ તો ક્રિમિનલ ટ્રાયલમાં 3 મુખ્ય તબક્કા હોય છે. જ્યારે તમે ફોજદારી કામ ચલાવતા હોવ ત્યારે મુખ્ય 3 તબક્કા હોય છે. એમાં સૌથી પહેલો તબક્કો છે સર તપાસ, જેને આપણે કહીએ છીએ ઇંગ્લિશમાં એક્ઝામિનેશન ઇન ચીફ. ઘણીવાર શોર્ટમાં પણ શબ્દો વાપરવામાં આવે છે, ચીફ લેવાની છે. તો એ શું છે? સર તપાસ છે. બીજો તબક્કો છે Cross Examination, જેને આપણે શું કહીએ છીએ? ઉલટ તપાસ. અને ત્રીજો તબક્કો આવે છે રી એક્ઝામિનેશન, જેને આપણે ગુજરાતીમાં ફેર તપાસ કહીએ છીએ. આમાંથી સૌથી અગત્યનો હોય ને કોઈ તબક્કો, મહત્વનો ભાગ, તો તે છે ઉલટ તપાસ. કારણ કે સાક્ષીની સાચી ખોટી વાતો જે પણ કંઈ હોય એ ઉલટ તપાસમાં બહાર આવી જાય છે. બીજી વાત કરીએ, ઉલટ તપાસની વ્યાખ્યા શું છે, ઉલટ તપાસ કોને કહેવાય અને એનો શું હેતુ છે? તો ઉલટ તપાસ એટલે પ્રતિવાદી પક્ષે ફરિયાદી પક્ષના સાક્ષીની પૂછપરછ કરવી. સિમ્પલ વાત છે કે જે સામાવાળા વ્યક્તિ હોય એ ફરિયાદીના સાક્ષી આવ્યા હોય, વકીલ જે બચાવ પક્ષના વકીલ હોય એ ફરિયાદી તરફે જે સાક્ષી આવ્યા હોય એને જે પૂછપરછ કરે તેને આપણે શું કહીએ? ઉલટ તપાસ કરી એવું કહેવાય. આનો શું હેતુ છે? તો સિમ્પલ વાત છે કે જે સાક્ષી આવ્યો છે એ સાક્ષીની વાત કેટલી સાચી છે, કેટલી ખોટી છે એ ચકાસવાનો ઉલટ તપાસનો મુખ્ય હેતુ છે.
સાક્ષીના પૂર્વ નિવેદન અને હાલના નિવેદન વચ્ચે કેટલું કોન્ટ્રાડિક્શન આવી શકે છે, કેટલી વિરુદ્ધતા આવી શકે છે, એ બતાવવાનો ઉલટ તપાસનો હેતુ છે. કારણ કે સાક્ષી એકવાર પોલીસ રૂબરૂ નિવેદન આપ્યું છે અને હવે અદાલતમાં આવીને પછી જુબાની આપી રહ્યો છે, એ બંને વચ્ચે કેટલું કોન્ટ્રાડિક્શન છે એ પણ તમે ઉલટ તપાસથી બહાર લાવી શકો છો. તેમજ સાક્ષીની વિશ્વસનીયતા, જેને આપણે ક્રેડિબિલિટી કહીએ, એનું કેટલું ક્રેડિટ આપવું એ પરખવાની પણ આ એક પર્પસ છે, ઉલટ તપાસનો હેતુ છે.
સનદ માટેની પરીક્ષા એટલે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન માટે પુનહલ Law હાઉસ દ્વારા બેરેક્ટ્સનો નવો સેટ બહાર પાડવામાં આવેલ છે. તમામ બેરેક્ટ્સ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ મુજબના હોવાથી પરીક્ષા ખંડમાં સાથે રાખી શકાશે અને તમામ બેરેક્ટ્સ ગુજરાતી તથા અંગ્રેજી એક સાથે એટલે દ્વિભાષી સ્વરૂપે આવશે. આ સેટમાં આપને બેરેક્ટ્સ ઉપરાંત પ્રીવિયસ પેપર સોલ્યુશનની બુક પણ સાથે મળશે. ભવિષ્યમાં વકીલાતમાં તથા સિવિલ જજની પરીક્ષામાં પણ આ જ બુક્સ ખૂબ જ ઉપયોગમાં આવશે. બેરેક્ટ્સ કોમ્બો સેટમાં તેમજ છૂટક પણ મળી શકશે તથા વ્યાજબી ડિસ્કાઉન્ટ સાથે ફ્રી હોમ ડિલિવરી પણ કરી આપવામાં આવશે. વધુ માહિતી કે ઓર્ડર કરવા માટે સંપર્ક કરો પુનહલ Law House, 9825986757, www.punhallawhouse.com.
સાથે સાથે આપણે લીગલ બેઝિસની વાત કરીએ ઉલટ તપાસની, તો ભારતીય પુરાવા અધિનિયમ 1872, હવે તો બીએસએ થઈ ગયો, 1872નો જે પુરાવાનો કાયદો છે એમાં ઉલટ તપાસની સ્પષ્ટ જોગવાઈ છે. કલમ 137માં ત્રણેય જોગવાઈ આપેલી છે. એમાં સરતપાસની પણ વાત છે, ઉલટ તપાસની વાત છે અને રી એક્ઝામિનેશન એટલે કે ફેર તપાસની પણ વ્યાખ્યા આપવામાં આવેલી છે. 138 જે છે સાક્ષીની પૂછપરછ કયા ક્રમમાં થવી જોઈએ એ જણાવે છે. એટલે કોઈ સાક્ષી આવ્યો તો એને કઈ રીતે તપાસશો, પહેલા કઈ તપાસ કરવાની, તો પહેલા કહે છે ચીફ એક્ઝામિનેશન એટલે સર તપાસ આવે, પછી ઉલટ તપાસ આવે અને પછી ફેર તપાસ આવે. એ ક્રમ 138માં આપવામાં આવ્યો છે. હવે આપણા મેઇન મુદ્દા પર આવીએ કે 6 પ્રકારના પ્રશ્નો ઉલટ તપાસ દરમિયાન પૂછી શકાય. કયા 6 પ્રકારના પ્રશ્નો? સૌથી પહેલો લીડિંગ ક્વેશ્ચન, જેને આપણે ગુજરાતીમાં સૂચક પ્રશ્ન કહીએ છીએ. તો તમે ઉલટ તપાસમાં સૂચક પ્રશ્ન પૂછી શકો છો. એવા પ્રશ્નો જે જવાબમાં સીધું હા કે ના બોલાવે, એવા પ્રશ્નો પૂછી શકો. તમે સાક્ષીને લીડ કરી શકો કે જ્યાં સાક્ષી સીધું હા બોલશે કાં તો ના બોલશે, બસ એટલો જ જવાબ આપશે. તો that is leading question જે તમે ઉલટ તપાસમાં પૂછી શકો છો. એ જ રીતે કોન્ટ્રાડિક્ટરી ક્વેશ્ચન, વિરોધાભાસ ઉપજાવે તેવા ક્વેશ્ચન, એટલે કે સાક્ષીનું પહેલા જે નિવેદન આપ્યું હતું પોલીસ રૂબરૂ અને અત્યારે જે સાક્ષી બોલે છે એમાં જેટલી પણ વિરુદ્ધતા છે, જે વિરોધાભાસ છે, એ બતાવતા પ્રશ્નો જેને આપણે કહીએ છીએ કોન્ટ્રાડિક્ટરી ક્વેશ્ચન્સ, એ પણ તમે પૂછી શકો છો. સાથે સાથે ટેસ્ટિંગ મેમરી ક્વેશ્ચન, સાક્ષીની યાદદાસ્ત કેટલી છે એ તપાસવા માટે પણ તમે પ્રશ્નો પૂછી શકો, એને કહેવાય ટેસ્ટિંગ મેમરી ક્વેશ્ચન.
ચોથું છે ઇમ્પીચિંગ ક્રેડિબિલિટી ક્વેશ્ચન. સાક્ષીની વિશ્વસનીયતા પરખવા માટે અથવા તો તેની નબળી પાડવા માટે પણ પ્રશ્નો પૂછી શકાય. આવા પ્રશ્નો ઇમ્પીચિંગ ક્રેડિબિલિટી ક્વેશ્ચન કહેવામાં આવે છે. 5 નંબરમાં પ્રીવિયસ સ્ટેટમેન્ટ રિલેટેડ ક્વેશ્ચન. સાક્ષી દ્વારા પોલીસ દ્વારા અગાઉ કોર્ટમાં કે બીજી કોઈ જગ્યાએ નિવેદન આપ્યું છે તેને સંબંધિત પ્રશ્નો પૂછી શકાય. 6 નંબરમાં છે કેરેક્ટર બિહેવિયર રિલેટેડ ક્વેશ્ચન. સાક્ષીનો સ્વભાવ, એનું વલણ, એનું વર્તન, એની વિશ્વસનીયતા તોડવા માટે આ પ્રકારના દરેક એના કેરેક્ટર સંદર્ભે પણ પ્રશ્નો પૂછી શકાય છે. તો આ 6 પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે. એક એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે લઈએ તો જો કોઈ સાક્ષી કહે કે હું ઘટના સ્થળે હાજર હતો, તો ઉલટ તપાસ દરમિયાન કયા પ્રશ્નો પૂછી શકાય? પહેલો, તમે કયા સમયે પહોંચ્યા હતા ઘટના સ્થળે? ત્યાં પ્રકાશ હતો કે અંધારું હતું? તમે પોલીસને તરત જાણ કરી કે પછી નહીં? આવા પ્રશ્નોથી સાચી ખોટી માહિતી જે પણ કંઈ હશે એ બહાર આવી જશે. શું કન્ક્લુઝન સમજ્યા શું આજે આપણે? તો ફ્રેન્ડ્સ, આજે એક વાત સ્પષ્ટ છે કે ઉલટ તપાસ એ આર્ટ છે, એ કળા છે. એક કુશળ વકીલ જે હોય એ ઉલટ તપાસ દ્વારા કેસનું પરિણામ બદલી શકે છે. તો I hope ઉલટ તપાસનો કોન્સેપ્ટ આજે તમને આ માહિતી જે ઇન્ફોર્મેટિવ લાગી હશે. જો આપને આ માહિતી ઇન્ફોર્મેટિવ અને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દો. ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા મુખ્ય મહત્વના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જાય. અને ખાસ વીડિયો સારો લાગ્યો હોય તો આપના મિત્રોને પણ શેર જરૂરથી કરજો. આવા જ નવા ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.